નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો બોટાદ જિલ્લાના રાણપુર નજીક આવેલા કિનારા ગામ પાસે એક ભયાનક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. પૂરપાટ ઝડપે આવી રહેલી એક ટ્રક અને ઇકો કાર વચ્ચે થયેલી સામસામે ટક્કરમાં ચાર લોકોના ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યા છે, જ્યારે સાત લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે. અકસ્માત બાદ હૃદયદ્રાવક દ્રશ્યો સામે આવ્યા હતા. સાત ઇજાગ્રસ્તોને ભાવનગર રિફર કરાયા છે. તો જ્યારે ટ્રકનો ડ્રાઈવર રાણપુર પોલીસ સ્ટેશનની હાજર થઈ ગયો હતો. મૃતકમાં એક 8 વર્ષનો બાળક અને એક 7 વર્ષની બાળકી છે, જ્યારે ઇકો કારના ડ્રાઈવર અને એક મહિલાનું પણ મોત નીપજ્યું છે. પ્રત્યક્ષદર્શીઓના કોંગ્રેસના સ્થાનિક નેતા પ્રતાપસિંહ ડોડિયા અને અકસ્માતની ઘટનાને કહી હતી. અકસ્માતની ગણતરીના મિનિટોમાં જ ઘટના સ્થળે પહોંચ્યા હતા. અમદાવાદથી પરત ફરતી વેળાએ અકસ્માતની ઘટના જોતા તેમણે તેમની કાર રોકી હતી. જ્યારે લોકોને ટોળે ટોળા વળ્યા ત્યારે તેમણે જણાવ્યું હતું કે કેટલાક લોકો રોડ પર પડ્યા હતા, જ્યારે કેટલાક લોકો ગાડીમાં ફસાયેલા હતા. તેમને પાઇપની મદદથી કારમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા. ત્રણના ઘટના સ્થળે જ મોત થયા હતા. પડિયાદ, રાણપુર અને નાગણેશ એમ ત્રણ જગ્યાના ફોન કર્યા હતા, ત્યારે એમ્બ્યુલન્સ આવી હતી અને લોકોની મદદથી તેમાં ઘાયલોને બોટાદ હોસ્પિટલમાં ખસેડાયા હતા. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.